સરહદી જિલ્લા પશ્ચિમ કચ્છમાં સતત સુરક્ષા અને બંદોબસ્તની જવાબદારીઓ વચ્ચે પોલીસ કર્મીઓમાં માનસિક સ્ફૂર્તિ અને એકતા જળવાઈ રહે તે હેતુથી ખાસ એસપી કપ 2026 ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી આ 3 દિવસીય સ્પર્ધામાં સમગ્ર જિલ્લાની પોલીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રોમાંચક ફાઇનલ મેચમાં પોલીસ હેડક્વાર્ટરની ટીમે મુન્દ્રા સર્કલની ટીમને પરાજય આપી ચેમ્પિયન ટ્રોફી પર કબજો જમાવ્યો હતો. આ ટુર્નામેન્ટના સફળ આયોજન અંગે માહિતી આપતા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાએ જણાવ્યું હતું કે આ સ્પર્ધામાં કચ્છ ભુજ પોલીસની કુલ 12 અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. સતત ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ અને જવાનોમાં ખેલદિલી વધે અને પોલીસ સ્ટેશન સ્તરે સંકલન મજબૂત બને તેવો અમારો ઉદ્દેશ્ય છે અને પોલીસ સ્ટેશન સ્તરે સંકલન મજબૂત બને તેવો અમારો મુખ્ય ઉદ્દેશ્ય હતો. ફાઇનલ મેચ અત્યંત રસાકસી ભરી રહી હતી, જેમાં હેડક્વાર્ટરની ટીમ વિજેતા બની છે, જ્યારે મુન્દ્રાની ટીમે પણ રનર્સઅપ રહીને પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું. એસપીએ વધુમાં ઉમેર્યું હતું કે આ ટુર્નામેન્ટ દ્વારા અમને પોલીસ દળમાંથી ઘણા પ્રતિભાશાળી ખેલાડીઓ મળ્યા છે, જે ભવિષ્યમાં ભુજ પોલીસની ક્રિકેટ ટીમને વધુ મજબૂત બનાવશે. છેલ્લા લાંબા સમયથી ઓપરેશન સિંદૂર, વીઆઈપી મુવમેન્ટ અને રણોત્સવના બંદોબસ્તમાં વ્યસ્ત રહેલા પોલીસ પરિવાર માટે આ ટુર્નામેન્ટ એક પર્વ સમાન બની રહી હતી. રણોત્સવની સિઝન પૂર્ણ થતાં જ ખેલાડીઓની માંગને ધ્યાને રાખી આ આયોજન કરવામાં આવ્યું હતું. એસપી વિકાસ સુંડાએ આગામી દિવસોમાં ક્રિકેટ બાદ હવે ફૂટબોલ અને વોલીબોલ જેવી રમતોનું પણ આયોજન કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. આ પ્રસંગે ભુજ ડીવાયએસપી એમ જે ક્રિશ્ચને ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ આયોજનની સફળતા અપેક્ષા કરતા પણ વધુ રહી છે. સમગ્ર પોલીસ પરિવારે એકજૂટ થઈને મેદાન પર પરસેવો પાડ્યો હતો, જે તેમની ફિટનેસ અને સંઘભાવનાના દર્શન કરાવે છે. ફાઇનલમાં મુન્દ્રાની ટીમે છેલ્લી ઘડી સુધી હાર ન માનીને રમતનું શ્રેષ્ઠ સ્તર જાળવી રાખ્યું હતું. પોલીસ પરિવારના સભ્યો માટે આ પ્રકારના આયોજનો માનસિક તણાવ મુક્ત થવા માટે શ્રેષ્ઠ માધ્યમ સાબિત થયા છે. આ ટુર્નામેન્ટમાં સહયોગી બનેલા દેવમ ફર્નિચરના અર્પણ વોરાએ આ ઇવેન્ટને ઐતિહાસિક ગણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે એસપી કપ 2026ના આયોજનમાં સહભાગી થઈને તેઓ ગૌરવ અનુભવે છે. મેચ નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને પોલીસ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમણે ભવિષ્યમાં પણ પોલીસ વિભાગ દ્વારા યોજાનારી આવી ખેલકૂદ પ્રવૃત્તિઓમાં હંમેશા સહયોગ આપવાની તૈયારી દર્શાવી હતી.
ये तीन दिवसीय टूर्नामेंट रखा था हम लोगों ने। टेनिस बॉल का टूर्नामेंट था, जिसमें कच्छ भुज पुलिस की 12 अलग अलग टीमों ने पार्टिसिपेट किया था और सभी ने बहुत उत्साह से इसमें भागीदारी की और फाइनल का आज था, जिसमें हेडक्वार्टर की टीम विजयी रही और मुंद्रा की टीम भी जो है सेमीफाइनल में पहुंची, फाइनल में पहुंची है। इसके अलावा सबसे इम्पोर्टेंट बात यह है कि सभी टीमों ने बहुत अच्छा प्रदर्शन किया और हमें अच्छे अच्छे खिलाड़ी जो है वो यहाँ देखने को मिले, तो भविष्य में हमारी भुज की पुलिस की जो टीम है वो भी इससे मजबूत होगी आयोजन से और एक एक एकता की भावना का विकास इसमें पुलिस स्टेशन के लेवल पर इस टूर्नामेंट की ओर से हमारा करने का एक उद्देश्य था, जो सफल रहा।
बहुत ही अच्छा लगा। एसपी साहब ने ये जो 3 दिन का टूर्नामेंट का आयोजन किया था, हमें अंदाज़ा नहीं था कि इतनी सक्सेस मिलेगी। सारे ज़िले की सभी टीमों ने, खास करके खिलाड़ियों ने बहुत ही उत्साह के साथ उसमें भाग लिया है और सबने अपना बेस्ट परफॉर्मेंस दिया है। और उसमें से जो बेस्ट दो टीम थी आज, पीएचक्यू और मुंद्रा सर्कल, उसमें फाइनल खेली गई और एक टीम को जीतना था तो पीएचक्यू टीम जीत गई, लेकिन मुंद्रा ने भी हार मानकर, अंतिम गेंद तक हार नहीं मानकर अद्भुत प्रदर्शन किया है। तो बहुत अच्छा लगा कि ये कच्छ की, पूरे पश्चिम कच्छ की ज़िले की सारे खिलाड़ी या पुलिस परिवार के लोग एकजुट होके खेले, उनके अंदर संघ भावना अच्छी देखने को मिली, उनका फिटनेस अच्छे देखने को मिला और अच्छे नए खिलाड़ी, नए टैलेंटेड खिलाड़ी हमको देखने को मिले।
પોલીસ ગ્રુપ દ્વારા એક આયોજન થયું છે ક્રિકેટનું, જે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં, એ બહુ જ ઐતિહાસિક કયો. એસપી કપ 2026 બહુ જ સારું હતું, જેમાં બધી ટીમોએ બહુ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આજે જ્યારે ફાઇનલ મેચ હતી એમની, બહુ ઇન્ટરેસ્ટિંગ રહી હતી અને ઘણા બધા લોકો અહીંયા પધાર્યા હતા. એસપી સાહેબે બહુ જ પ્રોત્સાહિત કર્યા હતા બધાને અને બહુ જ સારી ટુર્નામેન્ટ રહી હતી અને અમારા તરફથી બને એટલું અમે યોગદાન આપ્યું છે અને ભવિષ્યમાં પણ જ્યારે પણ દેવમ ફર્નિચરની જરૂરિયાત પડશે ત્યારે પોલીસ પરેડ ગ્રાઉન્ડ માટે અને આ ટુર્નામેન્ટ માટે હંમેશા અમે ઊભા રહેશું.